હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે આઠ અને આપણે ઉઠી ગયા છીએ. હું ઉઠી ગઈ પણ હજી આ ઉઠી ગયો છે, પણ હજી નાટક કરે સુવાનો. ઉઠાય તો તો કેવા નાટક કરે છે. ઉઠ. ઉઠો. હું નથી બેઠો. હવે આપણે કરીશું daily routine. આનું daily routine લે.
ચાલુ.
Hello guys.
તો હવે આપણે કરીશું નાસ્તો. મમ્મી, પપ્પા અને ફઈ બધા ગયા છે બહાર, તેથી બાએ બનાવી દીધા છે પરોઠા.
એ મસ્ત છે, મસ્ત છે થેપલા.
થેપલા ન કહેવાય, પરોઠા.
તો
હવે વાળો.
નથી.
દેખાતું જ નથી તડકો. તો હું નાહી ધોઈ અને તૈયાર થઈ ગઈ છું અને મેં મારું daily routine ફોલો કરી લીધું છે અને ઘડિયાળમાં વાગ્યા છે સાડા દસ. હવે હું જઈશ શાળાએ અને શાળાએથી આવીશ પાંચ વાગે. હું તો સ્કૂલે જઈશ ને ભણીશ, તો હું શું કરી અહીંયા ઘરે?
ટીવી જોઈ રમીને
તો હવે મળીએ આપણે પાંચ વાગે. Bye bye.
Bye bye. Hello guys, હું આગળનો blog હું કરીશ.
vlog
હરીનું ટિફિન દેવા.
તો હું ને પદ્મનાભ બંને હરિપ્રિયાનું ટિફિન દેવા જઈ રહ્યા છીએ.
હરીને ટિફિન દઈને આવી ગયા. ઝડપીયાને કીધું કે ટીવી કરી દે, પણ નથી કરી દેતી.
અટાણે થોડું હોય જમીને કરવાનું હોય. જમી લેજો. કેટલા વાગ્યા? સાડા બાર થયા.
તમે તો લીધું પહેલા, અમે તો અગિયાર વાગે તમે લીધા.
એ તો નાસ્તો કર્યો હતો ને તે.
ના તો ને અને કોના ટીવી કરી દે?
તો જમી લે પછી કરી દઈશ. ઓકે?
ના કરી દે.
પણ જો સાડા બાર થઈ ગયા, જમવાનું થઈ ગયું છે.
ના કરી દે ને.
પણ જમીન આપણે જોવું બે ટીવી.
નહીં, ટીવી નહીં કરી.
હાથે હાથે કર લે, કરજી.
આંગળી આવી જાય એમાં. લાઈટ નથી થઈ ઓલી.
થઈ ગયા, કર દે. હવે થઈ ગઈ. લે, કેમ કરે? આવડે? જાય ગયું ઈ. ઊભો લાય, કર દઉં.
સાડા બાર દસ થાય.
થઈ ગયું?
હું જમવા બેઠી પોણો છે, જમીન થાય તો રોટલી બનાવી.
થઈ ગયો પદ્મના? આવડી ગયું? હજી યુટ્યુબ ખોલવાનું ખોલ.
એને શીખવાડવાનું.
લાઈક કર દો. લે લાવ, નહીં આવડે તને તું પાછો.
આવે આવડી જાય તો.
લે, હવે કેમ કરીશ? એમાં યુટ્યુબ ન ખોલવાનું હોય.
એ નહીં, આ બીજું કરવું. શું દબાનું હોય? એ નહીં, એ દબા. હવે મને આ દે.
ઊભો તો રે પણ. લાવ યુટ્યુબ ખોલ દો. પતા જ કરવું હોય કરજે. લાવ.
કરવા દે.
હું જવું છે? હું જવું?
યુટ્યુબ પર કર્યું.
હવે એમાં બેસીશ. હું જવું પદ્મના? હું જવું છે કે
આ કરી લીધું તો.
શું કર્યું?
भाई भाई उठ जा, भाई उठ जा। कौन है कौन है कौन है कौन है कौन कौन?
ઓય, આવું ન જવાય હો, જો ભૂતનું છે.
Stressed about booking hotels? Amazing prices पाओ।
એડટ આવી પદ્મના. શું આવ્યું?
Alright, so yo, what's up, video? Welcome back to our channel. और आज मैं हूं ट्वेंटी फोर आवर्स इस सात सौ करोड़ के प्लेन पे।
આ વિડીયો જોવો તારે. આમાં શું મજા આવે તને? હે પદ્મના, જો તો કેવો જોવે છે ઇન્ટરેસ્ટથી. એ હા, હું જો વિડીયોમાં
ओके, तो हमारे पास यहाँ पर है दो प्लेन्स, एक है चाइना छोटा और एक है कमर्शियल प्लेन जो बहुत बड़ा है।
તને મજા આવી આ વિડીયો જોવાની?
तो मोपी, आप ये मेरे साथ चौबीस घंटे बिताने वाला है, कौन से प्लेन में बिताना चाहोगे आप?
તો હવે જોવાશે વિડીયો. હારું હાલ.
हर बार चौबीस घंटे में मैं ही क्यों आता हूँ?
હેલો ગાઈસ, હરિપ્રિયા આવી ગઈ છે. હમણાં દેખી મેં તારા આટલું દીદીએ કંઈક બનાવ્યું.
શું બનાવ્યું?
મેગી.
થાકી ગઈ હે?
હા,
હાલ મેગી બનાવી છે.
આજે રમવાનું હતું પાછું. ખો
ખો ખો. કેદી જવાનું છે?
અગિયાર તારીખે
ક્યાં
ડ્રીમલેન્ડ.
રમવા જવાનું? ઠેક. હાલ મેગી બનાવી બનાવી.
હમ ખેલતે ચલો.
દીદીએ મેગી માટેની પ્રિપેરેશન કરી લીધી છે, તો આપણે મેગી ખાઈને જઈશું ટ્યુશનમાં. ઘડિયાળમાં થઈ ગઈ છે સવા પાંચ, તો અને આપણે નાસ્તો કરી લીધો છે. હવે આપણે જઈશું ટ્યુશનમાં અને હું હવે આવીશ પોણા સાતે, તો મળીએ પોણા સાતે.
હા, પદ્મનાભ કેવી હે? આવી?
ઉતારે દૂર, હવે ઉતારીશ.
હું અહીં નીચે ઊભી છું તો તાર કાંઈ નહીં થાય. લઈ જા, એક પગથિયું ચડી જા. બે હાથે લઈ જા. ફેરે ગો.
પોણા સાત થઈ ગયા અને હું આવી ગઈ ટ્યુશનમાંથી. હવે હું ફ્રેશ થઈ જાઉં અને કપડાં ચેન્જ કરી લઉં, ત્યાર પછી આપણે મળીએ.
चार बार क्या क्लब गया वहाँ भाई, एक दो बार शैंपेन उड़ा ली, आज तक वही वीडियो दिखती है मेरे को।
હાલો જમવા હાલો.
भाई मुझे माफ कर दो, मैंने गलती कर दी शैंपेन उड़ा के।
હાલો. તે તાર જમવાનું જ?
मुझे भी अफसोस होता है कि क्यों उड़ाई मैंने, मुझे नहीं लगता अच्छा है उड़ाया, आज के बाद मैं नहीं करूंगा, मुझे माफ कर दो।
જમી લીધું? હું જમ્યું?
લાડવા.
वो वीडियो
લાડવા?
बड़ा जैसी मैंने पटाखे वाली रील देखी भाई, जैसे
હાલ હાલ તો જમવા.
આવું આવું.
अभी हम मैं गुड़गांव में हूँ।
તો હવે હું જમી લઈશ અને જમવામાં છે પરોઠું અને ચા. તો હાલો જમવા. તો હવે અમે જોશું થોડીક વાર માટે ટીવી અને સાડા દસ વાગે અમે થઈ સૂઈ જશું. હવે મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. આવજો, ટાટા, બાય બાય.